નબીપુર ગ્રામ પંચાયત દ્વારા નબીપુર ગામનામહાનુભાવોને સન્માનિત કરાયા, મેડલ અને પુરસ્કાર ટ્રોફી આપી સન્માન કરાયું. ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત નબીપુર ગ્રામ પંચાયત દિવસો દિવસ પ્રગતિના પંથે આગળ ધપી રહી છે, જેમાં ગ્રામ પંચાયતની હાલની સત્તારૂઢ બોડી નિરંતર પ્રગતિ કરી રહી છે, જેમાં ગ્રામજનો પણ ઉત્સાહપૂર્વક તેમાં સહભાગી બની ગ્રામ પંચાયતને પોતાનું યોગદાન આપી રહ્યા છે. જે અંતર્ગત ગતરોજ ગ્રામ પંચાયતે ગામની પ્રગતિમાં પોતાનું યોગદાન આપવા બદલ ગામના ત્રણ મહાનુભાવોનું તેમના સિંહફાળા બદલ મેડલ પહેરાવી ટ્રોફી આપી સન્માન કર્યું હતું. આ ત્રણ મહાનુભાવોમાં ઇકબાલભાઈ કડુજી, જેઓ હરહંમેશા ગ્રામ પંચાયતની પડખે રહ્યા અને કોઈપણ કામ માટે ગ્રામ પંચાયતને કોઈપણ કાર્યાલય સાથે લેખિતમાં કે મૌખિક રજૂઆતો કરવાની હોય તો કોઈપણ સમયે ગ્રામ પંચાયતની સાથે રહ્યા અને ગ્રામ પંચાયતની સોશિયલ મીડિયા સાથે સાંકળી સતત ગ્રામજનોને ગ્રામ પંચાયતના સૂચનો અને માહિતી પૂરી પાડતા હતા અને ગ્રામ પંચાયતનો ભાર હળવો કરતા હતા. બીજા મહાનુભાવો હાફેજી મોહમ્મદભાઈ ડેમા, જેમણે ગ્રામ પંચાયતના જૂના મકાનના નવીનીકરણમાં પોતાનો કિંમતી સમયનો સિંહ ફાળો આપ્યો છે. તેઓ સતત મકાનના નવીનીકરણ માટે દેખરેખ રાખી કામની પૂર્ણતા લઈ અને લઈ ગયા હતા અને ગ્રામ પંચાયત દ્વારા થતા દરેક કન્સ્ટ્રક્શનના કામમાં પોતાના સલાહ સૂચનો આપતા રહ્યા છે. ત્રીજા મહાનુભાવ સલીમભાઈ કડુજી, જેઓ ઇલેક્ટ્રોનિક અને ડિજિટલ મીડિયા સાથે સંકળાયેલા છે, જેઓ પણ હરમેશ ગામના સમાચારો, ઘટનાઓ અને ગામને લગતી માહિતીઓ મીડિયા સુધી પહોંચાડતા રહેશે. જેઓએ ગ્રામ પંચાયતની પડખે રહી ગ્રામ પંચાયતની સતત પોતાનું યોગદાન આપ્યું. ગામના પ્રશ્નને પોતાની ચેનલો દ્વારા યોગ્ય સ્તરે પહોંચાડી તેઓએ નીડર અને એક બાહોશ પત્રકારિતા કરી ગામની પડખે રહ્યા. આમાં ત્રણેય મહાનુભાવોને ગઈકાલે ગ્રામ પંચાયત કાર્યાલય ખાતે સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, તલાટીઓ અને ગામના વરિષ્ઠ નાગરિકોની ઉપસ્થિતિમાં સન્માનિત કરાયા હતા. આ ત્રણેય મહાનુભાવોને તેમને કરાયેલ સન્માન બદલ નબીપુર ગ્રામ પંચાયતનો આભાર વ્યક્ત કર્યો હતો. મોહસિન કારા, GUJARAT ADBHUT NEWS Gujarati, Ramesh સત્યની સાથે.
આજરોજ તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસને ગુરુવારના રોજ નબીપુર ગ્રામ પંચાયત વતી નબીપુર ગ્રામ પંચાયતના કામોમાં તેમજ ગામના તમામ કામોમાં સતત સહકાર આપનાર એવા અને ખાસ કરીને ગ્રામ પંચાયતના રિનોવેશન કામમાં ખૂબ મહેનત અને દિલથી પ્રોત્સાહ અમને પ્રોત્સાહિત કરી ગામની પંચાયતને ઉપર સુધી લઈ જવા માટે ખૂબ એવી મહેનત કરીને ગ્રામ પંચાયત રિનોવેશન કરી કરતા એવા હાફિઝી મોહમ્મદ ડેમા તેમજ સતત કામમાં જ્યારે પણ ગ્રામ પંચાયત નબીપુરને કોઈ પણ રીતે જરૂર પડી હોય અને સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ એવા ઇકબાલભાઈ કરુજી કે જેઓ પોતાનો કિંમતી સમય ફાળવીને ગ્રામ પંચાયત નબીપુરને ખૂબ સહકાર આપે છે એવા ઇકબાલભાઈ કરુજી અને ગ્રામ નબીપુર ગ્રામના એવા સલીમભાઈ કરુજી કે જેઓ પોતે રાત દિવસ મહેનત કરીને ગામના સમાચારોને કવરેજ કરે છે અને ખાસ કરીને પંચાયતના જે સમાચાર હોય કે જે કંઈ બી હોય તે મીડિયા કવરેજ કરતા આવતા એવા સલીમભાઈ કરુજને ગ્રામ પંચાયત નબીપુર વતી અમે આજે સન્માનિત કરીએ છીએ અને ગ્રામ પંચાયત નબીપુર વતી તેઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.